આજે તેરમી ડિસેમ્બર બે હજાર પચીસ શનિવારના દિવસે આજના ચિંતનમાં તમામ સંતો હરિભક્તોને મારા સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ. આજનું ચિંતન નંદ સંતોના કીર્તનો, મર્મ અને રહસ્ય. જમો થાળ જીવન જાઉં વારી, ધોઉં કર ચરણ કરો ત્યારી. જમો થાળ જીવન જાઉં વારી, અથાણા શાક સુંદર ભાજી, લાવી છું હું તરત કરી તાજી. દહીં ભાત સાકર છે જાજી, જમો થાળ જીવન જાઉં વારી. સદગુરુ ભૂમાનંદ સ્વામીના થાળના આ પદના ઉપર ચિંતન સાંભળતા પહેલા અને કરતા પહેલા આપણે સદગુરુ ભૂમાનંદ સ્વામીના ચરણ કમળમાં એમને ભગવાન સહજાનંદ સ્વામી માટેના પ્રેમના માટે, એમની તપશ્ચર્યા માટે હૃદયના પરમ ભાવ અને શુદ્ધ પ્રેમ માટે કોટી કોટી વંદન કરીએ છીએ. ચાર દિવસના ઉપવાસ પછી માનસીમાં ભગવાન સહજાનંદ સ્વામી મહારાજને થાળ ધરવા માટે બેઠા છે. એમના થાળમાં શુષ્કતા નથી, એમના થાળમાં દંભ કે દેખાડો નથી. એમના થાળની અંદર તેઓ ભગવાનને અંતર્યામી માને છે, પ્રગટ માને છે, પ્રત્યક્ષ માને છે. તેમને ભગવાનના માટે ભાવ અને પ્રેમ હૃદયમાંથી ઉભરાય છે.
ભૂખ્યા હોય ને ભજન ન થાય આવું આપણે સાંભળીએ છીએ, પણ સહજાનંદ સ્વામી મહારાજના સંતો અને હરિભક્તો ભૂખ્યા હોવા છતાં પણ ભજન કરતા, અપમાન થાય ત્યારે પણ ભજન કરતા, સુખને સાહેબી હોય ત્યારે પણ ભજન કરતા. ભગવાનને માનસીમાં થાળ ધરાવે છે. છપ્પન પ્રકારના ભોજ્ય પદાર્થનો ઉલ્લેખ ભલે કદાચ અહીંયા નથી કર્યો, પરંતુ એનાથી પણ વિશેષ ભૂમાનંદ સ્વામીના હૃદયના ભાવના ભોજન હશે. બાકી માનસી કરવામાં આપણને ઘીના, દૂધના, ખાંડના, ડ્રાયફ્રૂટના ભાવ આડા ન આવે, તેમ છતાં પણ માનસીમાં આપણે એ ધરાવી શકતા નથી, અર્પણ કરવાની ભાવના જગાડી શકતા નથી. પ્રમુખ સ્વામી મહારાજ ઘણી વખત વાત કરતા કે એક સોની મહાજન પોતે માનસી કરવા માટે બેઠા. શિયાળનો સમય હતો, ધનુર્માસ ચાલતો હતો. એણે વિચાર કર્યો કે ઠાકોરજી ભણવા માટે જાય છે તો દરેક મંદિરની અંદર ઠાકોરજીને ગરમા ગરમ શીરો જમાડવામાં આવે છે, તો ચાલો હું પોતે જાતે શીરો બનાવું. અને શીરો બનાવવા માટે એણે સીધું સામાન તૈયાર કર્યા, એમાં નાખવાની સામગ્રી પણ તૈયાર કરી. ચૂલો ચાલુ કરી અને કડાયાની અંદર લોટ શેકવાની શરૂઆત કરી. લોટ શેકાયા પછી એમાં ઘી નાખવાનો સમય આવ્યો, ત્યારે પોતાના પાત્રની અંદર જે ઘી હતું એ ઘી કડાયાની અંદર નાખવા માટે કડૈયાને ઊંધું વાળ્યું, એમાં થોડું ઘી વધારે પડી ગયું. અને એ જોઈને એણે વિચાર કર્યો કે આ તો બહુ ઘી વધારે પડ્યું, બહુ મોંઘા ભાવનું છે. એટલે પોતાના હાથે કરીને કડાયામાં પડેલા ઘીના ગડબાને કાઢી અને પાછું નાખવાનો પ્રયત્ન કરતો હતો, ત્યારે મહારાજે સાક્ષાત આવી એનો હાથ પકડીને એ ભગતને કહ્યું, ભગત, આમાં વધારે પડે તો તમારા બાપનું શું જાય છે? તમે તો માનસીમાં કરો છો, પ્રત્યક્ષ કરવાની વાત જ ક્યાં છે?
જ્યારે ભૂમાનંદ સ્વામી પોતે પોતાના ખોબામાં, પોતાની મુઠ્ઠીમાં ઘઉંનો પોંક છે, તેમ છતાં પણ કેવી કેવી ભાવના કરે છે. ભગવાનને કોરું ન જમાડાય. જે કંઈ કોળીઓ મોઢામાં મૂકે અને એ અન્નનો સ્વાદ ભગવાનને આવે, આ તૃપ્ત ભગવાન ભોજન કરે, એટલા માટે ભૂમાનંદ સ્વામી પોતાના થાળની અંદર અથાણા પણ ધર્યા છે. લીંબુનું અથાણું, કેરીનું અથાણું, કેળાનું અથાણું, ગુંદાનું અથાણું, ઘણા ઘણા પ્રકારના અથાણા પણ છે, ચટણી પણ છે અને એની અંદર સોસ પણ હશે, એમાં પાપડ પણ હશે. એ પાપડ પણ મસાલા પાપડ પણ હશે, મરીવાળા પાપડ પણ હશે, સાદા પાપડ પણ હશે અને સાથે સાથે ઘણા પ્રકારના શાક, જે શાક ઘીમાં વઘારીને કર્યા છે. આ શાકની વાત આવે ત્યારે વર્ષો પહેલા યોગીજી મહારાજ જ્યારે દાદર મંદિરમાં પધારતા, પ્રમુખ સ્વામી મહારાજ દાદર મંદિરમાં પધારતા, ત્યારે ત્યાંના પ્રેમી નિષ્ઠાવાળા હરિભક્ત હરિભાઈ સોની મને યાદ આવે આવે ને આવે. વૃદ્ધ અવસ્થા હોવા છતાં પણ વહેલી સવારના સ્નાન કરી અને પવિત્ર વસ્ત્રો ધારણ કરી શાક માર્કેટની અંદર શાક લેવા માટે જાય, પોતાના ઈષ્ટદેવના માટે, પોતાના ગુરુહરિના માટે મોંઘા ભાવનું કૂણું કણું અને તંદુરસ્ત એવું શાક વીણીને લઈ આવે. ભીંડો લાવે, ગલકા લાવે, પરવળ લાવે, તુવેર લાવે, વટાણા લાવે, દૂધી લાવે અને લાવ્યા પછી સુધારવા માટે પોતે જાતે બિરાજમાન થાય અને એની અંદરથી સારું સારું કૂણું કૂણું ઠાકોરજી માટે અને ગુરુહરિ માટે જુદું કરે અને એમાં જેથી જે કંઈ બુઢું જેવું લાગતું હોય એ પોતે પોતાની થેલીમાં ભરીને પોતાના ઘર માટે ઘેર પાછું લઈ જાય. આવો ભક્તિભાવ. થાળ ધરવો એ અલગ બાબત છે, પરંતુ ભગવાન મારો થાળ પ્રેમે કરીને અંગીકાર કરે છે.
ભગવાન ભાવના ભૂખ્યા છે, ભગવાન પ્રેમના ભૂખ્યા છે, ભગવાન મહિમાના ભૂખ્યા છે, ભગવાન દાસત્વ ભાવના ભૂખ્યા છે. એ સુંદર મજાના શાક સાથે સાથે ભાજી પણ, તાજી ભાજી, કૂણી કૂણી ભાજી, એની અંદર મરી મસાલાનો વઘાર કરી, ઘીનો વઘાર કરી ઠાકોરજીને જમાડવા માટે બિરાજમાન થયા છે. અથાણા શાક સુંદર ભાજી લાવી છું હું તરત કરી તાજી. થાળ ધરવાવાળા સંત ભૂમાનંદ સ્વામી પોતે પુરુષ જાતિ હોવા છતાં પણ પોતે અહીંયા આગળ સખી ભાવે કરીને ભગવાનને થાળ બનાવીને જમાડવા માટે બેઠા છે. લાવી છું હું તરત કરી તાજી, દહીં ભાત સાકર છે જાજી. દહીં પણ પીરસ્યું છે, ભાત પણ છે, પંખાળીનો ભાત છે, બાસમતી ભાત છે, એની અંદર લવિંગ અને ઘીના છાંટા પણ નાખ્યા છે. એ ભાત મગમગે છે. સાથે સાથે એમાં સાકર અને ઘી પણ નાખ્યા છે કે મહારાજ પ્રેમે કરીને અંગીકાર કરે, ભગવાન મારી સેવા સ્વીકારે. આવા ભાવ સાથે ભૂમાનંદ સ્વામી માનસીમાં ભગવાન સહજાનંદ સ્વામી મહારાજને થાળ કરી રહ્યા છે. આગળની પંક્તિ ઉપર આપણે આવતીકાલે ચિંતન સાંભળીશું. બેંગ્લોરથી પ્રેમ શાસ્ત્રીના સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ.